અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં બેફામ કાર ચલાવનાર કેટલાક નબીરાઓ લોકોના જીવ સાથે રમત રમતા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વાલક બ્રિજ પાસે આઉટડોર રિંગ રોડ પર બેફામ કાર ચાલકે પાંચ લોકોને અડફેટે લેતા બે સગા ભાઈના મોત નીપજ્યા હતા. સુરતમાં વારંવાર બેફામ કેટલાક નબીરાઓ કાર ચલાવી લોકોના જીવ સાથે રમત રમતા હોય છે, ત્યારે ફરી આવી જ એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં બે સગા ભાઈઓના મોત નીપજ્યા છે. વાત છે સુરતના વાલક બ્રિજ આઉટડોર રિંગ રોડની. આઉટડોર રિંગ રોડ પર બેફામ એકસો ત્રીસની સ્પીડે કાર ચલાવનાર નબીરાએ પાંચ લોકોને અડફેટે લીધા હતા, જેમાં બે સગા ભાઈઓના મોત નીપજ્યા હતા. તો બનાવને લઈ પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તો અકસ્માત એટલો ગંભીર ભયંકર હતો કે ઉપસ્થિત તમામમાં ડર જોવા મળ્યો હતો.
રમેશભાઈ.
ધર્મેશભાઈ, કઈ રીતની ઘટના બની હતી અને કેટલી સ્પીડમાં ગાડી હતી સામેની?
ગાડીની સ્પીડ તો હતી, પણ કેટલી હોય એ બહુ ખ્યાલ ન હોય, પણ સ્પીડ તો હતી.
તમે કઈ બાજુ જતા હતા?
હું આપણે પુલ ઉતરીને આવતો વરાછા મેન રોડ બાજુ.
ક્યાં કોણ કોણ હતું તમારી સાથે?
મારી વાઈફ, મારો છોકરો.
ક્યાં ક્યાં ઈજા થઈ છે તમને?
હે,
તમને ક્યાં ઈજા થઈ છે?
મને પગે ઈજા થઈ છે.
કેટલી સ્પીડમાં હતી સામેની ગાડી ફોર વ્હીલ?
સામેની ગાડી તો સ્પીડમાં હોય તો એટલે આવી રીતે ઉડાડ્યા હોય ને, ઈજા થઈ હોય ને.
કઈ રીતે અકસ્માત થયો હતો, કંઈ વર્ણન કરી શકો તમે? આ કાર કઈ રીતે આવતી હતી, કંઈ યાદ છે તમને?
કાર ગાડીના અડી પછી ખબર નહીં ચડી. મારી ગાડી નડી પછી ખબર નહીં ચડી. વર્ણન કઈ રીતે હું કરી શકું?
તમને ક્યાં ક્યાં ઈજા થઈ છે?
મને પગે ઈજા થઈ.
તમારા વાઈફને, છોકરાને?
મારા વાઈફને લગભગ હાથે ઈજા થઈ છે, છોકરાને પગે છે.
મહેશભાઈ જીવરાજભાઈ સાપોલિયા. અને આ ઘટના ગઈ કાલે ગઈકાલે સાંજે જે ઘટના ઘટી તેમાં મારા બે સગા મોટા બાપાના દીકરા જે ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા અને એમાં એની સાથે બીજા ત્રણ વ્યક્તિઓને પણ ત્યાં કચડી મારવામાં આવ્યા. આ લોકો બેફામ ગાડી ચલાવી છે લોકોએ અને એ લોકોએ ડ્રિંક્સ પણ કરેલું હતું એવું કહે છે, નશામાં હતા અને રોંગ સાઈડમાં સામેની સાઈડ ઉપર ગાડી ચલાવીને આ લોકોને અકસ્માત, ગંભીર અકસ્માત કરીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. એટલે સાહેબ, આ લોકો પાછળ કડીથી કડી સજા થવી જોઈએ કે જેથી કરીને આ જનતાઓને, પબ્લિકને પણ ખ્યાલ આવે કે આવા લોકો માટે સુરત જાગૃત છે. અને હું કમિશનરશ્રીને પ્રાર્થના કરું છું કે મારા ભાઈ સાથે જ છે એવું કોઈ સાથે નહોતું.
મારું નામ છે અશોકભાઈ અને જે એક્સિડન્ટ થયું એનો ભાઈ છું. એક મારા પટેલને વાગ્યું છે અને એક મારા બેન અને એક મારા ભાણેજને, ત્રણેયને વાગેલું છે. ગંભીર ઈજા થયેલી છે અને હેમરેજ થઈ ગયેલું છે. તો આ લોકો લગ્ન પતાવીને અમે ઘરે જ આવતા હતા સાથે, તો સામેની સાઈડથી રોંગ સાઈડથી ફૂલ ઝડપે કાર કાર આવી અને એમની રાઈટ સાઈડમાં રોંગ જતા હતા, એક ડિવાઈડર કુદાવી આ લોકોની સામે સીધી માથે જ આવી અને ઈજા ઈજા થઈને એમાંથી બે જણા તો એમ કહે છે બધા કે ડેથ થઈ ગઈ. આ લોકો અમારે મારે બેનને ને બધાને માથે વાગેલું છે અને ભાણેજને ને હાથને, મારા પટેલને પગે ને આ બધે વાગેલું છે. ફ્રેક્ચર છે, બધાને ફ્રેક્ચર જ છે અને મગજમાં એ સો એકસો ને ત્રીસની સ્પીડમાંથી વીસ ત્રીસની એવું કહે છે બધા ત્યાં જોવાવાળા બધા.
સ્પીડમાં કેટલી સ્પીડમાં હતી ગાડી?
ફૂલ ઝડપે જ આવતી હતી કાર.
કેવી સજા થવી જોઈએ?
આ લોકોને તો હું એમ કહું છું કે સમાજમાં ને બધે દાખલો બને એ રીતની કડકમાં કડક સજા થવી જોઈએ. મારે તો એટલી માંગ છે.